તો કેમ છો મિત્રો? કેટલાય સમય પછી હવે આપણો પેલો વ્લોગ આવે છે. બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો, મને ખબર છે, પણ સોરી. અને આજે આપણે ફૂલ વ્લોગ ઉતારશું, તો સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કેમ કે હમણાં તો આપણે ડીમ હતા હાવ. તો હાલો હવે આપણે જાય, હાઈલા જઈને જોતા જઈએ ક્યાં જવાનું હોય, નક્કી નથી અટાણે. તો આપણે ફિલહાલ ઉઠી ગયા છીએ. આમ જો નાઇટ ડ્રેસના લેંઘામાં હું કાંઈ હિલતું નહીં, કોઈ નહીં જોઈને આપણે જવાનું હાફર, એ તો પછીની વાત છે, થાય ન થાય એ પછીની વાત છે. તો હાલો હવે આપણે ગામમાં જઈએ સૌથી પહેલાં મેન વસ્તુ. તો આ જોઈ લ્યો, આમ તો હું કેમેરામાં આમ જ જોઈને ઉતારું, કેમ કે આમ મોટું મોટું દેખાય ને એટલે મજા આવે થોડીક. તો ચાલો હવે આપણે ગામમાં જઈએ. અને એક વસ્તુ આપણે ન્યૂ એડેડ કરી છે, નવા ચપ્પલ લીધા છે, એટલે કાંઈ ઉપાધિ છે નહીં. હમણાં ખર્ચો કર્યો 500 રૂપિયાનો તમારા ભાઈએ. બાકી 500 રૂપિયાનો ખર્ચો એટલે બહુ જાજો થઈ ગયો. મોબાઈલ ખોલાઈ ગયો, લ્યો. આ એક મોબાઈલ એટલે આપણો આ મેં મોબાઈલ છે, કેમ કે આ મોબાઈલમાં છે ને આપણે બધી વસ્તુ નાખતા હોય, ગેમ બેમ ને એ બધા આમાં જ છે. એટલે હાલો હવે આપણે જઈશું.
લે લે, આ કેટલા ઉપર બાકી જાય એ ફાઇનલ આખે આખો લાવે છે. નેક્સ્ટ હાલો હમણાં કાંઈક કરી પેટ્રોલ નાખવી. જો હા ભાઈ ચાલુ કરે, ચાલુ થતું નથી.
હવે નહીં
હવે જોઈ લઈ કેટલી વીહે હો થઈ. વાંધો ન આવ્યો. હાલો ભાઈ પૂરેપૂરા 1500 નું પેટ્રોલ નાખી દીધું છે અને હવે જો ભાગે એ ડ્રીપ નહીં, ડ્રીપ નહીં, ડ્રીપ નહીં. હવે જો ભાગે. હમણાં આપણું આ ટ્રેક્ટર 150 150 હાંકવાનું થાય છે. મારું ટ્રેક્ટર હાલતું 150 150 તો ઓલા રાપ મૂકીને વયો ગયો. હાલા મારું ટ્રેક્ટર હાલતું તો 150 150 તોય ઓલો રાપ મૂકીને વયો ગયો. હારો હવે આજ તો મોરે મોરો જવાની વાત છે. એ તો લાવો, એ તો મારે ટ્રેક્ટર. શું કહેતો તો આપણે ફાઇનલી રાપ જોડી લીધી છે અને હવે આપણે ફાર્મમાં ગયા હતા આ રાપ જોડવા, અને હવે આપણે જવાનું છે ઓન હવે ઘરે, કેમ કે આ રાપ ઘરે મૂકવાની છે. એટલે વિડીયો બહુ સારો હો, તાકાત વાળો, મસ્તી ના આવે. આમ જો આ પોટ કેવો ભાઈરે મજા આવે ને ટ્રેક્ટર રાખવાની. હાલો હમણાં પાછો આપણે વિડીયો ચાલુ કરીએ. ફાઇનલી મિત્રો આવી ગયા આપણે હાંકવાની ટ્રેક્ટર. તો હાલો હવે આપણે ટ્રેક્ટર રાખી, વાહે આપણે રાપ જોડી લીધી છે અને હવે આપણે જવાનું પેલા ઘરે જવાનું, ત્યાંથી વાડીએ જવાનું. પણ જોઈ લે રાપ હાંકવાનું થાય તો થાય, બાકી તો આપણે ટ્રેક્ટર રાખી. તો હાલો આપણે ભેગા ટ્રેક્ટર રાખી. હાલો દોસ્તો, મજા આવે તો જ. હા, આમાં ડિસ્કા બહુ કરે છે. તો આજે આપણે આવી ગયા એડવેન્ચર વાળા રસ્તે ટ્રેક્ટર લઈને. તો આજે આપણે ફૂલ એડવેન્ચર કરવાનું. આ ખાડા જોવો આમ કેવા છે. હજી આપણે પાણીને ખાવો છે એવા એવા છે. હાલો આપણે જાય ધીમે ધીમે. તતર તતર તતર. ટાણા. તો મિત્રો, તમે જોઈ શકો છો આવી રીતના ટ્રેક્ટર રખાય, આવી રીતના સ્ટેરિંગ ફેરવાય એટલે મજા આવે. આવા પાણીના ખાબોચી આવે ને ધીમે ધીમે જવા દેવાનું હોય. અને જો આવા આવા હોય આમ કેવી મજા આવે જો ટ્રેક્ટર હાંકવાની. અને આમાં લીવર માર્યું હોય ને તો ઉલરીને પડી. આમ જો આમ સ્ટેરિંગ ફેરવાની જ મજા આવે આમાં. તો હાલો હવે આપણે વહેલી તકે ઘરે પોગી જાય. બાકી મેઘરાજ આવશે હો, વાર નહીં લાગે. હાલો.
તો કેમ છો મિત્રો? હવે આપણે બપોર નાહી લીધું છે. હવે આવી ગયા આપણે હાંકવાની. હમણાં અટાણે ઘોડી હાંકવા જ આવી છે. એટલે જો હું આમ તૈયાર થઈ ગયો, મસ્તીનો લાગે ને આમ હીરો. પાછું પાછું સેટ વાળ વાળા ભાઈ. હાલો હવે આપણે ઘોડી છોડશું અને ઘોડી હાંકવા જ આવીએ. મસ્તીના વિડીયો ઉતારવા તાકાત વાળા. તો હાલો હવે ધીમે ધીમે આપણે નવા બૂટે પહેરી લઈ, એટલે લાગે ને વિડીયોમાં કે ના ના. તો હાલો હવે આપણે ઘોડી છોડી.
આગળ લે.
Legendary. Where are you?